થરાદના મેસરાથી વાઘાસણને જોડતો કાચા રસ્તાને પાકો બનાવવા વાઘાસણ ગ્રામ્યજનોએ થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને રજૂઆત કરી. થરાદ તાલુકાના મેસરાથી વાઘાસણ જતો કાચો માર્ગ જે વાઘાસણ પાકા રોડને જોડે છે, જે કાચા રસ્તાને કારણે વાઘાસણને મેસરા વાસીઓની ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાના સમયમાં કાદવ કીચડ પાણી ભરાઈ જવાથી ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે, તેમજ ખેતરોમાંથી વાઘાસણ ગામે ભણવા જતા બાળકોને ખૂબ તકલીફ પડે છે અને દૂધ ડેરીએ દૂધ ભરાવવા જવા માટે પણ ગ્રામ્યજનોને મુશ્કેલી વેઠવવી પડે છે. આમ મેસરાથી વાઘાસણ જવા માટે કાચા રસ્તાને પાકો ન બનાવવામાં આવે તો ગ્રામ્યજનોને અવરજવરમાં ભારે વાહક સાધનો લાવવામાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા ખરા ખેડૂતો ખેતરમાં રહેતા હોવાથી આ રસ્તાને પાકો બનાવવાની ખૂબ જ જરૂરિયાત હોવાથી મેસરાથી વાઘાસણ જતા કાચા રસ્તાને પાકો બનાવવા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને લેખિતમાં ગ્રામ્યજનોએ રજૂઆત કરી હતી. Bureau report, Jagase Gujarat News ચેનલની સાથે કેયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.
હું વણકર ભાઈજાભાઈ રણાભાઈ, ગામ નાના મેસરા નો રહેવાસી છું અને આથી આપ સાહેબ શ્રીને જણાવવાનું કે અમારો આ રસ્તો બહુ ખરાબ છે. આવવા જવામાં હું અપંગ વ્યક્તિ હોવાથી બહુ ડિસ્ટ્રિક્ટ થાય છે અને રસ્તો બહુ ખરાબ છે. સાઈડ લેવામાં પણ તકલીફ થાય છે અને ડિલિવરીનું કોઈ કામકાજ હોય તો પણ સાધનની સાઈડ લેવામાં તકલીફ થાય છે. તો આ રસ્તો મંજૂર કરવા આપ સાહેબને શ્રીને વિનંતી.
હું ધર્માભાઈ શંકરાભાઈ પ્રજાપતિ વાઘાસણનો રહેવાસી છું અને મેરના રસ્તે ઉપર મારું ખેતર આવેલું છે અને મેરના શેમાડે હેઠળ એક કિલોમીટર વાઘાસણથી દૂર છે. છતાં અમારા છોકરાને ભણવા આવવા જવાને રસ્તામાં બહુ અગવડ પડે છે. સાધનની કોઈ રસ્તાના સગવડ છે નહીં, એટલા માટે અમારે છોકરાને ભણવા મોકલવા તો છોકરાને કોઈ રસ્તામાં સાધન મળે તો કોઈ સાઈડ દેવાની જગ્યા નથી મળતી. એના માટે અમારે તાત્કાલિક રસ્તો સરખો કરી અને પાકો રસ્તો કરવાની માંગ છે અમારી વાઘા.